શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. આજનો Vlog છે ને ઉપર એ તમને ટાઇટલ થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે, તો છતાં તમને જણાવી દઉં, આપણે આજે લેવા જઈ રહ્યા છીએ
નહીં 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 નહીં.
New car. કઈ કાર છે એ તમને સીધા ત્યાં આપણે ડિલિવરી આજે છે, સીધા મળશું અત્યારે શોરૂમે, ત્યાં તમને ખબર પડી જશે કે કઈ કાર છે, કેવો કલર છે.
બોલેરી.
<laughs> ને પપ્પા થઈ ગયા છે એકદમ રેડી.
આ આલે છે, દાડમ આલે છે.
પપ્પા તમે હાલો ને.
એ તું સવારમાં ખાલી ઉઠતો છો ને, ઈ ઉઠ્યાથી મોર કેટલી દર્શન કરવું જોઈએ?
મારા ભાઈ.
આજ એક દી વહેલો ઉઠ્યો.
ના રે ના, ઘણી વાર હો દીવા અગરબત્તી ઈ જ કરે.
હે.
મારા દીકરા.
સવારમાં શનિવારના તો વહેલો હનુમાન એને આકડીએ પહોંચવું જતું તો ઈ મહારાજ કરવું જશે.
પણ દિવસનો દિવસ તો આજ જો શનિવાર ને આઠમ, તો કાલે લેવાનો મતલબ નતો ને કઈ.
હા, લેવા ના ના, આજ ભલે લેવા આવી જાય, ઈ અગરબત્તી દીવા કરવું જશે. ઈ કરવું જશે મહારાજ, એનું મુહૂર્ત કરવું જશે.
ને 9 વાગ્યા, 11 વાગે આપણાને ડિલિવરી આપી દેશે, એટલે આમ એક્સાઇટમેન્ટ ઘણી છે આપણાને. કેદુનું લેવાનો વિચાર હતો, કેટલા
એ સવારમાં જે સોમવાર
ખાવાનું મને જેટલા ખાય એટલા અહીંયા.
દિવસ નીકળી ગયા અને ફાઇનલી આજે આવે છે
એ ખાવાનું બનાવવાનું છે
ક્યાં?
આપણી પોતાની પર્સનલ કાર.
સોમવારમાં.
તો આપણે છે ને હવે ફટાફટ નીકળી, નકા થઈ જશે લેટ.
એ હાલ ચાય લઉં આમ.
આ શું?
હાલો, તમારે પીવાય?
વાહ, આ મજા ના આવી?
દૂધ પીતો.
મજા કેમ ના આવે?
ઓ લેને લેને મમ્મી કલાક જો.
અંદરમાં
લે માં લે. હા,
દૂધમાં ભૂકી ક્યાંથી ખાય તા અંદર.
દૂધ છે દૂધ, જાય ને શું ભૂકી, ખોટા નહીં બોલવાનું.
ફાઇનલી આપણે લીલીભાઈ આવી ગયા છે બંને આપણા. તો ફટાફટ હવે જઈએ કાર લેવા માટે. કઈ છે એ સીધા તમને કહેશું શોરૂમ હે, બરોબર ને?
હા, એ તો સરપ્રાઈઝ છે ને.
ચનો આવી ગયો છે ને વિકાસ કે આવે ને બંને આવી ગયા છે. હા શાબાશ. હા આવી ગયા છીએ, ફટાફટ અંદર જઈ. હવે ક્યાં હે આપણી ગાડી જોઈ લઈ. ચલો ભાઈ પાછા આવી ગયા છે ચેક કરવા માટે.
હા.
આ ભાઈએ જઈ જઈ પગ મૂક્યો હોય ને, ગયો Vlog બનાવ્યો તો એમાં થોડાક લોચા થઈ ગયા હતા.
એ ફેરવ એ આખો ફેરવ, આની ફેર ફરશે, આની ફરશે.
હાજી નહીં પડે હવે.
પણ આવી રીતે બોનેટ કોણ ખોલે, અંદર બેસીને ચેક કરે.
આમે ઇજિનિયર.
આમ જોવું પડે ને એન્જિન કેમ હાલે.
થોડીક વારમાં કાગળિયા થઈ જાય એટલે હવે લઈ લઈ. નંબર કેમ હે, બરોબર ને?
નંબર કેટલા નંબર છે? વાહે એક છે, આગલા નંબર કેટલા?
3001.
3001 બરાબર છે.
3001 નંબર છે, પણ અત્યારે શું એ કાંક કહેતા હતા કે બન્યા નથી નંબર પ્લેટ ને, તો એ કાર રાખી દેશે. મેં કીધું સોમવારે રખાવીએ ગાડી ભેગા તમને નંબર પ્લેટ આપી જ દે, પણ તૈયાર નથી. અને આપણે આજે મુહૂર્ત હતું સારું એટલે લેવી જરૂરી હતી.
ભાઈ ભાઈ, આપા કેટલા ફોટા પડાવાય પછી ચાલુ છે.
તો ફાઇનલી ભલે નો.
કોંગ્રેચ્યુલેશન.
Thank you.
હા, ઈ તો પાર્સલ માં.
મો મીઠો.
ઓ મીઠો.
કવર.
એવું બુક કવર.
કાકીને દીધા. આ શું?
સ્પ્રે, સુગંધ, સુગંધ વાળો.
અચ્છા, વિવેક ને મેકઅપ કરાવવાનું.
સુગંધ.
હા,
હા.
હજુ હાલી.
આવો આવો બધા.
વાળે વાહ. હાલો, થઈ ગઈ છે શરૂઆત.
ખુશી જોઈ શકો તમે બાપાના ચહેરા ઉપર.
મજા આવતી ને? ગણપતિ બાપ્પાને પણ બેસાડી દીધા છે. અભી હો ગયા સબ કુછ સક્સેસફુલ.
હા.
બહુ મજા આવી ગઈ. આવી ને?
Ready ready.
Okay. બાલ ભારી ઉઠતા, હવા ઘણી આવતી લાગી. ફાઇનલી હવે ફટાફટ આવી ગઈ મારે.
નેર નેર.
હા હા, છોટુની મજા ઘણી આવે.
નથી.
ના ના, એ વિડલા ના, તું ના લા. હાલો હાલો
બોલો ને જરાક.
મને હાકલતા નથી આવડતી તોય મેં ગાડી લઈ લીધી.
ઘરે પહોંચે.
શીખવાની હવે, પેલા લઈ લીધી ને હવે શીખશું.
વાહ હોશિયાર.
મારા ભાઈ એમ તેમ થોડી.
પાડો જોઈ લ્યો.
બે આવી ગઈ ગાડી અંદર.
કરજો ભાઈ કરજો.
આટલો ઘણું મજા આવતા હે.
મજા આવે ને. ચન્ના ચન્ના મળે.
હાલો દઈ દઈ બીજે ને કે આપણે પેલો જ ગોબો આવી ગયા. Feeling good. બંનેના હાથમાં થઈ દીધી. આપણાને તો હાકલ તો આવડતી નથી, શીખર છે આપણાને. મને બરોબર ને? મને એ જવાબદારી તમારી હવે.
આમાં શીખવાનું છે જ, આટલી તો
આવડી જશે, વાંધો તો નહીં આવે, શીખી જશે થોડાક દિવસ.
શીખી ગયા એમાં શું હોય?
માતાજી પગે.
1 વાગ્યાનું મુહૂર્ત છે, 1 વાગ્યા પછી નથી મુહૂર્ત, તો જલ્દી પહોંચી જાય ઘરે આપણે. 3 લીટર ગાડીમાં આવ્યું હતું ને 4 લીટર આપણને ફ્રીમાં મળ્યું. 7 લીટર જેવું થઈ ગયું. હવે તો હાલશે, પછી આગળ જઈને સારો કોઈ પેટ્રોલ પંપે ફૂલ ટાંકી કરાવી લઈ. હવે સીધા જઈએ ઘરે.
બાકી આમાં તમે પહેલા જે તાણ કીધી હોત ને તો સીટ કવર
મહારાજ આવી ગયા છે. તો કમ્પ્લીટ બધું કરી લઈ, જે સાથિયાને કરવાના હોય એ બધા પૂખવાનું હોય. મહારાજ, કેમ હે ગાડી, બરોબર હે ને? બલેનો. હા.
ગાડી લીધી, કેટલા લીધી?
50 લાખ, 50 લાખ.
મજા.
મોએ તો ફેરો.
તો ફેરા દિવાલ પાડે ફેરા.
એ ના લે ના દિયો.
હા, લે.
હજી કેટલાક પાડવા તમારે? હા, તું રહી ગઈ હતી. પ્રસાદી લેતા આવજો, હાલો.
આખો આખો લેવાનું છે, લે આખો.
ચોકલેટ ખાઈ લઉં લે. કેવો કૌશિક પેડો? તો બસ. અમારા જ ગાંધીધામ થયો. હા, તમે ખપેવી ચાય બનાવો, મારી મમ્મી જેવી ના બને. હા, ના બને.
બનાવી નથી, ભળો ને બનાવી નથી તો અમારે તો એ બનાવી નથી અમારે.
બનાવશે જ ને, કીની બનાવે?
જેવી બને છે એ બનાવતો તો જાય.
હું એ દઈશ.
ભલે બધા ભાગી જાય તો વાંધો નથી. ભલા મેળ તાપ છે જ નહીં અમુરે.
મોં તો બરોબર જ લાગતે.
ગાડી વાળા ધોરણ બેતરે. એ ગાડી લેનારા છે ધઈને હામું નવી એ.
કોણ?
કાકો.
હે?
લેનારા ભાઈ જૂની લેનારા.
ગાડી લ્યો ખાલી.
જૂની લેનારા છે, નવી નથી.
નવી હોય કે જૂની ગાડી ગાડી છે. હા, નો ગાડી વાળા ભેગી દી ચોકલેટ. ઓ વાહ.
આમ ચાય પીવાની તારે ને વિવેકને. હરું જાય હું આ ભણતી ને હું ઈ પડે તમે લોટો લઈને ફરતા રહે ને ત્યાં આયા લે એમાં દિવસ આવે હો.
નેક્સ્ટ ના કપમાં પીશું.
આ એમાં ચોડવાની હશે જો ગાડી મને.
હોવે.
વિજય એક લવ્યો, વિવેક લવ્યો.
હાલો, અમે યાદ આવી તો પાછા દુકાને. માતાજી યાદ આવી.
જય શ્રી કૃષ્ણ, માતાજી જાતા આવો.
નવી જ ગાડીમાં શરૂઆત કરી નાખી છે. બીજું વાત હે.
શીખવાનો પહેલો દિવસ.
આમને આમ પ્રગતિ કરશો તો વહેલા મોડા 5 સ્ટારની જેમ 110 10 20 20 220 20 40 40.
એમ તો મને ભાવે છે, પણ આ તો શું બેઠા જ નથી ને એટલે થોડી તકલીફ પડે.
ઓ રિયલી?
હા,
પેલા આમ રોક્યા ભેગી ગાડી ઝટ બોલે છે ફૂલ. સ્ટારિંગ હરવે ફેરવા નીકળે હાવ.
આ પાવર સ્ટારિંગ છે.
ફાઇનલી આપણી ગાડી આવી ગઈ છે અને નંબર પ્લેટ રખાવા આવતા હતા, પણ ફોન કર્યો તો રાહુલભાઈ ના પાડી.
ગાડીનો ડ્રાઈવર જાઉં.
અત્યારે ઈ કે નહીં લાગે, શું કહે નંબર પ્લેટ તો આપણે સોમવારે લગાવવી પડશે.
કાલે.
રેવા દે ને પણ.
હા પણ
તું ચાવી તો દે પણ.
ચાવી ચાલુ જ કરવા દે ગાડી મને.
વાહ, હે કોણ તારો બાપ રાકેશ ચાલુ કરશે?
હા, રાકેશભાઈ નવી સિસ્ટમ.
કિરણભાઈ, બાકી કેમ બરોબર હે ને ગાડી?
અરે એકદમ.
તો બસ તમે હા પાડી દીધી એટલે બરાબર હે. ભલે માં આવે ને.
હાલો.
આવજો.
આવશું વળી.
કેવી ગાડી સરસ છે ને?
જોરદાર છે.
તો બસ.
લાભ જડ્યો ને આવવાનું લીધી.
હા, એટલે તમને ફોન કર્યો તો.
વળી આવશું કાંઈ. હારા સમાચાર.
તું લકી હો. તો ફાઇનલી મિત્રો, 17 વર્ષના ગેપ પછી આજે ભારત T20 world cup જીત્યું છે, જે બહુ જ ખુશીની વાત છે ઇન્ડિયાના લોકો માટે. અને સાથે સાથે એક બેડ ન્યૂઝ પણ છે, વિરાટ કોહલી T20Iમાંથી લઈ લીધું છે રિટાયરમેન્ટ. અચાનક જ અનાઉન્સ કરી દીધું વિરાટભાઈએ રિટાયરમેન્ટનું. હજી તો રમવું તું યાર, એક વર્લ્ડ કપ હજી આગળ રમવાનું હતું. વિરાટ કોહલી ટીમમાં ના હોય તો આમ ફીકી થઈ ગયા મેચ, જોવાની મજા જ ના આવે મેચ. આજનો દિવસ તો આપણા માટે બહુ લકી હતો. આપણી કાર પણ આવી ગઈ અને ઇન્ડિયા વર્લ્ડ કપ પણ જીતી ગયું. તો એકદમ હવે જોરદાર નિંદ્રા આવી જશે આપણને. તો ફટાફટ સૂઈ જઈએ હવે. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. અને હા મિત્રો, તમારો ખૂબ જ સપોર્ટ મને મળે છે, તો તમારો બધાનો દિલથી ખૂબ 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 જ ધન્યવાદ. બધાયનો આભારી. આમને આમ સપોર્ટ કરતા રહેજો, તો આપણે હજુ ઘણું બધું હાંસલ કરવાનું છે ને આપણે બધા સાથે જ રહીશું. આગળ આગળ જેમ હોતું હશે એમ નવું નવું આપણે કરતા જઈશું, બીજાને પણ આપણે મદદરૂપ થશું ને. Thank you. તો Vlog કરી દઈએ પૂરો ને ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી રામ.